ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં ભંગાણ. રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટા વિધાનસભાના 2022ની આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિપુલ સખિયાએ આપ્યું રાજીનામું. ગુજરાતમાં 2024ની ચૂંટણી નજીક આવતાની સાથે જ ભંગાણના દોર શરૂ થયા. 2022 વિધાનસભાના ઉમેદવાર વિપુલ સખિયાએ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવીને મોડી રાત્રે પાર્ટીમાંથી રાજીનામું ધરી આપ્યું. આજે ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે વિપુલ સખિયાએ પત્રકાર પરિષદ બોલાવી ભૂપત ભાયાણી સાથે અન્ય કાર્યકરો સહિત 3 તારીખે ભેસાણ ખાતે ભાજપમાં જોડાવાની જાહેરાત કરી. રિપોર્ટર સરફરાજ કોડી.
હું વિપુલ સખિયા, 2022 વિધાનસભાના પૂર્વ ઉમેદવાર, ધોરાજી ઉપલેટા, આમ આદમી પાર્ટી. ગઈકાલે રાત્રે મેં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈને મારું રાજીનામું ગઈકાલે રાત્રે આપ્યું. આજ રોજ પત્રકાર મિત્રોને પણ હું જણાવું છું કે મેં મારું આમ આદમી પાર્ટીમાંથી સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે અને જે પણ મિત્રોએ, સગા સંબંધીઓએ, કાર્યકર્તાઓએ અને ઉપલેટા ધોરાજીની જનતાએ જેને પણ મને સાથ સહયોગ આપ્યો હતો એ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ચૂંટણી પહેલાં પણ સતત સવારથી સાંજ સુધી હું મારા મત વિસ્તારમાં પ્રવાસ કરતો હતો અને જે પણ ગામના પ્રશ્નો હતા એ પ્રશ્નોને લઈને રજૂઆત કરતો હતો અને તાત્કાલિક ધોરણે જેટલા પણ પ્રયાસો થતા હતા એનો હું નિવાડો લાવતો હતો. રાજીનામા આપ્યા બાદ પણ હર હંમેશ આ જે કામગીરી હતી એ મારી ચાલુ જ રહેશે. અને ખાસ એ જણાવવાનું કે આવનારી 3 તારીખે ભેસાણ ખાતે સવારે 10 વાગ્યે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, પ્રદેશના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરત બોઘરા સાહેબ, રાજકોટ જિલ્લાના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા તેમજ રાજકોટ જિલ્લાના મહામંત્રી રવિભાઈ માકડિયા અને ઘણા બધા સંગઠનના આગેવાનો સાથે ભૂપતભાઈ ભાયાણીએ જે રાજીનામું આપ્યું હતું તે પણ ભાજપમાં જોઈન્ટ થવાના છે. અને એમની સાથે હું અને મારા સાથી મિત્ર આંદોલનકારી જસ્મીનભાઈ હિરાણી, ઉપલેટા તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રભારી દિલીપભાઈ ફળદુ તેમજ આમ આદમી પાર્ટીના ઘણા બધા કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે અમે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવાના છીએ.